અમરેલીથી બે મહેમાન આવે છે, એને કુંડલા એક્સપ્લોર કરાવવાનું હોય ને.
Blog ચાલુ જ છે એમને.
તો લોકેશન કેમ છે મહેમાન?
એક નંબર લોકેશન ભાઈ, આ અમરેલીમાં છે જ નહીં.
હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા વ્લોગમાં. સવારના ભાઈ કેટલા વાગ્યા છે ખબર? ગુડ મોર્નિંગ તો ન કહેવાય આમ તો. મારું ગુડ મોર્નિંગ શું છે આજે? 12:10. 12:10 આપણું ગુડ મોર્નિંગ શું છે. અને હવે ક્યાં જવું છે? આપણે આઈટીઆઈ જવાનું છે. આજ સહી કરી નાખવાની છે, કેમ કે અમરેલીથી બે મહેમાન આવે છે, એને કુંડલા એક્સપ્લોર કરાવવાનું હોય ને મહેમાન આવતા હોય એટલે, બરોબર. અને હેર કટ કેવા છે, જોરદાર છે કે નહીં, જરૂરથી એકવાર કોમેન્ટ કરી નાખજો. તો હાલો પલટીના કાઢીએ ઘરની બહાર અને નીકળીએ ગામમાં. આઈટીઆઈ થી જઈને ભાઈ પાછા આવી ગયા આપણે અને ચશ્મા ચડાવી લીધા. ઉભા રહ્યો, પેલા ઉતારી નાખું, કોઈકને પાછા ગમે ન ગમે એટલે ઉતારી નાખું, બરોબર છે. અને અત્યારે ક્યાં જવું છે? જમી કરવી લીધું છે, નવરો થઈ ગયો છું ને માધવ આવે છે. માધવ કે હાલો ગામમાં આટો મારવા જાય. હવે એ આવે એટલી રાહ છે. હું જો હુવાન ન હોય મારે, તમે હુઈ જાવ જાવ. હા, આ માધવ આવ્યો હતો. ખૂબ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
લગ્નમાં ગયો તો તાર નથી કરવા?
હવ. ના, માર તો વાર છે ભાઈ, હજી નિરાજ છે.
એવું છે, હજી બધા ભાઈઓ ને વાર છે. હાલો હવે નીકળીએ ગામમાં આટો મારતા આવીએ. ગામમાંથી આટો મારીને પેટ્રોલ પુરાવા આવ્યા છે, કેમ કે પેટ્રોલ ખાલી થઈ ગયું. તો કેટલા નાખ્યું માધવ?
150 નાખ્યું, કેમ કે આમ રાતે ફૂલ કરાવવાનું છે.
હા, રાતે કઈ નક્કી ન કહેવાય પછી.
રાતે પછી રખડવા જવું, ઘટવું ન જોઈએ.
ઘટવું ન જોઈએ ભાઈ, એ વાત બરોબર છે. પેટ્રોલ પુરાવીને એક કામ છે, ટિફિન અંબાવા જવાનું છે કાકાના ઘરેથી લઈને, ત્યાંથી પછી આથણી રોડે અંબાવા છે. ટિફિન લઈ લીધું છે આપણે, આ રહ્યું બે ટિફિનની થેલી છે, બરોબર. એ અંબાવા જવાનું છે અમારે આથણી રોડે. અહીંયા આવ્યા હતા રામદેવ મિલરમાં, કેમ કે અહીંથી પાણી લેવાનું હતું. માધવને અને ફઈને અંબાવા જવાનું છે ને, એટલે બધું કામ જ છે. તો કામમાં છે, નવરા નથી થતા. ઘરે આવી ગયા છીએ અત્યારે અને હવે છે ને ગલુડિયાને ખવડાવવાનું છે. ગલુડિયાને ખવડાવીને પછી છે ને એક પાણીનો કેરબો અને દવા છે ને માધવના ફઈને અંબાવા જવાનું છે આશ્રમે, બરોબર. આ છે આપણી શેરી, આમ જો કેવી રૂડી રૂપાળી લાગે છે. ઘર આપણું જોર્યું, હા અમે દેખાય ને ઓળખાઈ જ જતું હોય છે તમને. મસ્ત ના છે ગલ્લુ. બાકી આ બધા રોવે છે એટલે કેમ કે એને ખાવાનો ટાઈમ થઈ ગયો છે હવે. જો જો જો, ગલુડિયાને બધાને ખવડાવી દીધું છે અને હવે ઘરે આટો મારતા હોય, કેમ કે ભાઈ મારે છે ને પાવર બેંક ઉતરી ગયું છે, એ ચાર્જિંગમાં મૂકવાનું બાકી છે, બરોબર. ચાર્જિંગમાં મૂકતા આવીને પછી બધું કામકાજ છે ને હજી પતાવવાનું છે ને ભાઈ થોડાક દિવસ પછી કોના લગ્ન છે ખબર? હાર્દિકભાઈના લગ્ન છે, જે આપણે કોમેડી વિડીયો હારે શૂટ કરતા ને એના લગ્ન છે, થોડાક દિવસ પછી છે. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે આગળના વ્લોગમાં. લગ્ન આવવાના છે હાર્દિકભાઈના. ભાઈ કોમેન્ટ કરી નાખો કોંગ્રેચ્યુલેશન હાર્દિકભાઈ એમ. શું કરો છો?
અહીંયા ઘરે છે ને ભાઈ કામકાજ હાલે છે. આ બાયણું છે ને રિપેર કરે છે, કારણ કે ઓલો સાપડો તૂટી ગયો હતો ને તો આ નવો નાખ્યો તો અહીંયા બતાય નહીં, બધું રિનોવેશન હાલે. વાગી ગયા છે 3:30.
રેસ્ટની.
હાથીમાંથી છે ને દવાઓની શોપિંગ કરી નાખી છે. આમ જાઓ, આટલું બધું બિલ થયું છે 2000નું. અને તો પલોટી વાળી જોડે
બ્લોગ ચાલુ જ છે એમને.
મહેમાન અમરેલીથી આવી ગયા અને મહેમાન આવે ગમે ઈ, અને આપણે પાન ન ખવડાવીએ એવું બને. બે મહેમાનને પાન ખવડાવી દીધું.
એક નંબર કામ હો ભાઈ.
શક્કર ચડે એવું છે.
ઓ
હાલો તઈ ઘરે જવું છે, મહેમાનને ઘરે લેતા જાય. થોડું ઘણું ઘરે કામ છે. એક ફોન ઘરે રહી ગયો શાયરી વાળો, એમાં શાયરી લખી બધી, પછી જવું છે રીલ શૂટ કરવામાં.
દાદીને આશીર્વાદ લેવા પડે.
હા, લેવા પડે ને ભાઈ. તો અત્યારે ફાઇનલી બધા ભાઈઓ ભેગા થઈ ગયા. કેવું લાગ્યું મહાદેવ મિત્રાજ અમરેલી થી આવ્યો હો ભાઈ.
મહાદેવ. અમરેલી વિડીયો બનાવવા આવ્યો અમરેલી.
સ્પેશિયલ વિડીયો બનાવ્યો, મહેમાન બનાવી જ નાખવાનો હોય ફૂલ કાકાજી ખાડામાં પાડો. અહીંથી ક્યાં જવું? તો વાંધો નહીં, અહીંથી આમ ચડીને જવું છે તો વાંધો નહીં. હાલો ઉપર જાય, તમે બીટીએસ જોઈજો, ભૂલું પડે એ જોઈજો તમે ખાલી. મહેમાનને ભૂલ પડશે ફૂલ.
અને મજા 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 કરવાની.
ભૂલ પડશે.
ભાઈ Creator છે હો ભાઈ.
હા, મહેમાન એ Creator છે, મહેમાન નું કઈ નીચું નથી. માર્કેટ છે ઇન્સ્ટામાં બહુ ઊંચું. શું લાગે તમને? આપી દે. હલો ને લિંક જોઈ લેજો તમે. હાલે રાખ્યા ભાઈ, અઠવાડિયે લાખ તો પડી જ જાય આરામથી.
1000 જણા એટલે કેટલા જણા? હા,
1000 વ્યૂ આવે ને રિયલ ના 1000 પાછા ઓળખતા હોય એવું હોય.
મારે તો એટલાય નથી આવતા. તારે 10 કે આવે, મારે 1000 આવે તો
મારે
તારે 1 મિલિયન. તારી વાત.
લોકેશન પહોંચી ગયા છે ને, તમને એકવાર લોકેશન બતાડું ને એટલે તમે કહો આ હા હા હા. આમ જોવો લોકેશન કેમ છે મહેમાન?
એક નંબર લોકેશન ભાઈ, આ અમરેલીમાં છે જ નહીં, બનશે નહીં કોઈ દી.
નથી ને એમ છે. કુંડલાની વાત નો થાય, થાય કેવલા હુઈ જાતો. એ મહેમાન હાલો દરબાર ઉપર વી આવો. ઈ જોહે ને ત્યારે ખબર પડશે Vlog માં, એને કઈ ખબર નથી હજી. એક્સેસ ના આમ આડી બાડી કરી દઈને પછી રીલ શૂટ કરીએ. મહેમાને ઉતારવાના આજ તો. હે ભૂલું કેટલી પડશે?
આજે તો ભાઈ ઉતારી જ ના ભૂલું પડશે એક બે. એને નો પડે.
હા એમ તો વાંધો નહીં, મારે થોડી ઘણી પડે. હું આપણે ટેવ પડી ગઈ છે. બીટીએસ જોઈજો તમે બીજા ફોનમાંથી.
કે મારી હારે હાલવા વાળા
કે બોલ ભલા હોય. રીલ શૂટ થઈ ગઈ છે, તમે બીટીએસ જોયા હશે. એડ્રોપ બેડ્રોપ કરી લઈએ, બધી ક્લિપો લઈ લઈએ આપણે ને ઘરે નીકળીએ. પછી મહેમાનને ઘરે નીકળવું છે, અમરેલી જવું છે ને. મહેમાન રોકાઈ દઉં ની?
હવે અમરેલી જવું પડે એમ છે, પછી આપણે ક્યારેક આવી નિરાતે રોકાવું. આમે હમણાં આપણે દ્વારકા જવાનું જ છે ને?
હા, એ કરશું હોય કેવું.
29 તારીખે એનો Vlog આવશે જ.
આવશે જ, કાયદેસર આવશે.
આપણે હવે જો મિની Vlog ચાલુ, મિની હું મોટો Vlog ચાલુ કરી નાખશું.
કરશી કાંઈક. હા એમ.
ધીમે ધીમે માર્કેટમાં આવી જાવ.
આમાંય બોલવામાં અચકાવશું, આમાં Vlog માં તો હું બોલું?
હા એટલે રાખે એવું શરૂઆતમાં થાય બધાને, હું પછી વાંધો ન આવે. તમારા ભાઈને કેટલી ભૂલ પડતી શરૂઆતમાં? મારે બહુ ભૂલ પડતી. કેવલા કેટલી પડતી?
દુનિયાની હાલા રાખે દોડે.
હવે ન પડે ને, હાલે રાખે. તું કેમ દેખાતો નથી?
માર્કેટ હમણાં થોડુંક. ના ના, એવું નહીં, પછી નિરાતે વાત.
માર્કેટ માર્કેટ માર્કેટ.
અંડરવર્લ્ડમાં છે હમણાં.
હા, ઓલા સરકારના નિયમનું પાલન કરવું પડે ને એની જેમ.
દાઉ દારે ઉઠક બેઠક,
હું મહેમાન
દાઉ દારે ઉઠક બેઠક હતી ને એટલે હમણાં અંડરવર્લ્ડમાં હતો, હમણાં બહાર નીકળો.
કાંઈ નહીં હવે.
એવું હે તો ફોન આવ્યા, ઊંચા કોન્ટેક રહ્યા ને એટલા. હાલો હવે નીકળીએ ઘર બાજુ. ઓલી તો કોબરા ગેંગ બધી આમ બેઠી જો, જોઈ લે. લોકેશન જોરદાર છે. સંજય આથમી ગઈ છે, હવે નીકળીએ છે એ બધા. રોડેથી આવી ગયા પાછા અને મહેમાનને હે નાસ્તો કરાવવા લાવ્યા છે. મહેમાન કે વડાપાઉં ખાવું છે, વડાપાઉં મગાવી લીધા અને ખવડાવી દઈએ. હવે સારી ભૂખ લાગી છે?
બહુ સવારનું નતું ખાધું, હવે વડાપાવ ખાઈ.
કઈ વાંધો નહીં, હાલો ચાલુ કરજો. નાસ્તો કરીને ફાઇનલી ઘરે આવી ગયા ને મહેમાન હવે નીકળે છે અમરેલી જવા. સારું હાલો, મહાદેવ મહાદેવ.
સારું હાલો ભાઈ, મહાદેવ મહાદેવ. તમારે અમરેલી આવવાનું છે ફાઇનલ.
આવશું આવશું, હાલો. પછી ઓલી ટ્રીપનું એમાં બાકાજી કી છે Vlog માં,
ટ્રીપનું આપણે આ દ્વારકામાં ફૂલ બાકાજીકી બોલાવવાની છે.
વાંધો નહીં, કંઈક કરશું એનું. હવે કેટલી તારીખ રાખી છે આપણે?
29 તારીખ રાખી છે.
29. 30 તારીખે હું
29 તારીખે નીકળવાનું, 30 તારીખે સુરત જવાનું. આપણે બર્થડે છે 30 તારીખે ભાઈનો.
બર્થડે છે. હા, બર્થડે છે આપણો 30 તારીખે, બરોબર. કહેવાનું નહોતું પણ આ કહેવાય ગયું. હાલ છે, હાલો ને. હવે ઘરે આવ્યા હતા ને હવે ઘરે આવીને માધવનો ફોન આવ્યો, ગામમાં આટો મારવા જવું છે. માધવ આવ્યો છે ફોર વ્હીલ લઈને, ફોર વ્હીલ લઈને ફદડુક ફદડુક જવાનું છે અમારે. આટો મારતા ને ગામમાં એકાદો ફ્રી તો કરી ભાઈને કઈ. મહાદેવ
મહાદેવ મહાદેવ.
હાલો જણજો. હાલો ભાઈ, હવે નીકળીએ ગામમાં એકાદો આટો મારતા. પછી વહેલા ઘરે વહી આવીએ. ગાડીને જસર રોડે પાર્ક કરી દીધી અને અત્યારે ખોડલે જાય છે. અત્યારે આવી ગયા છીએ અમે પેટ્રોલ પંપે છે ને ફોર વ્હીલમાં ડીઝલ પુરાવા માટે, ફૂલ કરાવી નાખીએ અને પછી જવું છે અમારે હોટલે જમવા માટે. મને ભૂખ નથી એટલી બધી કાંઈ, માધવ કે જવું તો જાતા આવીએ. હાલો હોટલે આવી ગયા, જમી કરવી લીધું મેં તો. માધવ ધરાતો નથી.
હા ભાઈ, અમે
હે ના ખાવાના કે બીજી વસ્તુના? બે વસ્તુના. હવે ક્યાં જવાનું જમીન?
હવે આપણે જમીને જઈશું કુંડલા. ને એક બ્રેક લેશું, પછી જઈશું ઘરે.
પછી ઘરે. અત્યારે બાટડા આવ્યા છે આનંદ હોટલે. જમી કરવીને છે ને અત્યારે આવી ગયા છે જેસર રોડે, બરોબર. અત્યારે અહીંયા ગાડીને પાર્ક કરી, હું અંદર બેઠો છું ને માધવભાઈ છે ને ભાઈ બંદર વાત કરે છે, બરોબર. હવે ઘરે નીકળવું છે, 11:30 થઈ ગયા છે. આજ વહેલા હોઈ જવાનું થાય છે ભાઈ, કેમ કે પછી ઠપકા મળે છે. ભાઈ આજે તો બહુ રેખડા ભાઈ બંધો આરે રખડી કરવીને ઘરે આવી આવ્યા છે. મોજ આવી ગઈ ને?
મોજ જ હોય ને ભાઈ, આપણે તો આપણે આરે હોય એટલે મોજ જ હોય.
હા, ફૂલે ફૂલ મોજ.
એમાં થોડું પૂછવાની હોય.
સારું હાલો મહાદેવ.
મહાદેવભાઈ, મળા આપણે ટૂંક સમયમાં પાછા.
કાલે પાછા. હા,
કાલે એટલે હું ટૂંક સમય કહું છું, હા ઈ રાખ, મજા આવશે.
એવું છે?
હવ.
એવું કઈ નથી ને અંદર ખાને?
ના ના ભાઈ, અંદર ખાને આપણે બધું ખુલે આમ જ હોય.
તો વાંધો નહીં. સારું હાલો, તો કાલે હવે છે ને સીધા ભેગા થવું. આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દીધો કે એવું હારા મળ્યું રહે ને. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.